નવસારી જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા ધરણા પ્રદર્શન અને પત્ર કાર્યક્રમ બિહાર રાજ્યમાં ઇન્ડિયા ગઠબંધનના મંચ ઉપરથી દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની દિવગંધ માતૃશ્રી વિશે અપમાનજનક શબ્દ બોલવામાં આવ્યા જે અત્યંત દુઃખદ અને નિંદનીય છે આ ઘટનાના વિરોધમાં નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા જૂના થાણા સર્કલ પાસે ધરણા પ્રદર્શન યોજાયું ધરણા પ્રદર્શન પૂર્ણ થયા બાદ મહિલા મોરચાની બહેનો અને કાર્યકર્તાઓ કોંગ્રેસ અને રાહુલ ગાંધી વિરુદ્ધ